નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે ગ્રાઉન્ડ પર પુરા રાઉન્ડ થયા હોય અને રિઝલ્ટ જો તમારે ફેલનું આવ્યું હોય તો શું કરવું જોઈએ, તો આજના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરવાની છે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહીશું, જેથી તમામ પ્રકારની ભરતી લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતા રહેશો અને આ ગ્રાઉન્ડને રિઝલ્ટને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહીશું, જેથી તમામ માહિતી તમને મળી જશે. તો વિડીયોને હજુ સુધી તમે ચેનલને લાઇક ના કરી હોય તો લાઇક કરો, શેર કરો અને ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા, જેથી આવી જ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ પર આવતી રહેશે. તો હવે આપણે વાત કરવાની છે કે શું આવું થાય છે? તો હા, એવું થાય છે, ચીપમાં પણ ખામી હોય છે. તો સંપૂર્ણ માહિતી જુઓ. તો હવે આપણે વાત કરીએ એક મિત્રની. તો એ મિત્રએ તારીખ એટલે કે મારી તારીખ 9/1/2025ના રોજ હિંમતનગર ગ્રાઉન્ડ ખાતે રનિંગ હતી. મેં પૂરા 13 રાઉન્ડ માર્યા હતા, છતાં રિઝલ્ટ આવ્યું ત્યારે મને નાપાસ કરવામાં આવ્યો અને કારણ જાણવા મળ્યું કે રિઝલ્ટમાં 11 રાઉન્ડ છે. મને પૂરી ખાતરી હતી કે મેં 13 રાઉન્ડ માર્યા છે. મેં ત્યાં રજૂઆત કરી છતાં મને કહેવામાં આવ્યું કે તમે રાઉન્ડ ભૂલી ગયા છો. એના પછીથી મેં ગાંધીનગર ભરતી બોર્ડમાં અરજી કરી અને મને તારીખ 22નો ફોન આવેલો કે તમે પાસ છો અને 27 તારીખે હિંમતનગર પીએસટી ટેસ્ટ માટે હાજર રહેજો. તો હું આજે હિંમતનગર હાજર રહ્યો અને પીએસટીમાં પાસ થયો. બાકી ઘણા લોકોને તો એવું છે કે ચીપમાં ક્યારેય ખામી ના આવે. તો મિત્રો, આ મેસેજ એવી છે કે ચીપમાં પણ ખામી હોઈ શકે છે. તો જો તમે સાચા હો અને તમને મનમાં એવું હોય કે મેં 13 રાઉન્ડ મારી દીધા છે આ ભાઈના કોઈ પાક્કું, અને જો તમે પાસ હો અને તમારે અંદર ફેલનું રિઝલ્ટ આવે તો તમે રજૂઆત કરી શકો છો અથવા ગાંધીનગર જઈ રૂબરૂ જઈને રજૂઆત કરી શકો છો, તમારે રિઝલ્ટ સુધરી જશે. તો આવું ઘણા બધા મિત્રો જોડે થયું છે, પણ જેને ગ્રાઉન્ડ છોડ્યા વિના મક્કમ અને મજબૂતાઈથી રજૂઆત કરે અને ત્યારબાદ ડેટા કે સીસીટીવી ચેક કરાવે તે પાસ પણ થાય છે. આવા અનેક ઉદાહરણ મારી પાસે છે. બાકી જે હાર માનીને જતા રહે છે એનું કશું જ કંઈ થતું નથી, તે વાસ્તવિકતા છે. તો લડવું કે રડવું તે તમારા હાથમાં ઉપર છે. તો સામે તમારે જો તમે સાચા હો તો લડી લેવાનું અને સીસીટીવીને ડેટા ચેક કરાવી લેવાના, તો તમને સાચી માહિતી મળશે. તો વાસ્તવિકતા છે. તો તમે જો મક્કમ રહેશો તો તમારે રિઝલ્ટ સાચું મળી શકે છે. તો તમારે એક વખત ચેક કરાવી લેવું, જેથી તમે લડવું જરૂરી છે, જેથી તમારું રિઝલ્ટ સારું બની શકે અને તમે પાછળ તમારે અફસોસ કરવાનો ના રહે કે મેં ચેક ના કરાવ્યું. અને તમારે 13 રાઉન્ડ જો હોય કે 12 રાઉન્ડ હોય કમ્પ્લીટ માર્યા હોય તો તમારે ચેક કરાવી લેવી જોઈએ સીસીટીવી. તો આ એક માહિતી હતી. તો લડવું કે રડવું એ તમારા હાથમાં હોય છે. તો આ પ્રકારની માહિતી કે માર્ગદર્શનનો ખૂબ અભાવ છે. ઉમેદવારોને સાચી દિશા બતાવનાર કોઈ નહીં. સંસ્થાનો બસ બાટલીમાં ઉતારી ધંધા ચલાવવામાં જ વ્યસ્ત છે. ઉમેદવાર પણ નાસીપાસ થયા વગર એકવાર પ્રયત્ન કરે તો ચોક્કસ બધું શક્ય છે. પીડિત તમે જે છે તો લડવું પણ તમારે જ પડશે તે યાદ રાખજો. કોઈ તમને રસ્તો દેખાડી શકે પણ ચાલવું કે દોડવું તમારે પડશે. તો ચાલવું કે દોડવું તમારે જ પડશે. આમ પણ સમાજ પાસ થયેલાને જ પૂછે છે, નાપાસ થયેલાને કોઈ પૂછતું નથી પણ. અને હા, એવું પણ બિલકુલ ન સમજતા કે બધા મહેનતના અભાવે જ નાપાસ થતા હોય છે. અમુક સિસ્ટમની ખામીને કારણે પણ રહી જતા હોય છે. આવા લોકોની પડખે કોઈ ઊભું પણ નહીં રહેતું, તે પણ એટલી જ કડવી વાસ્તવિકતા છે. તો સમાજ પાસ થયેલાને જ પૂછે છે, નપાસ થયેલાને કોઈ પૂછતું નહીં. તો આ એક સાચું માહિતી છે. તો કડવી વાસ્તવિકતા છે, નપાસ થયેલાને કોઈ પૂછતું નથી. તો ખામીના કારણે પણ નાપાસ થતા હોય છે કેટલાક મિત્રો. તો હવે વાત કરીએ કે પોલીસ ભરતીમાં લેખિત પરીક્ષા ક્યારે આવી શકે છે. ફિઝિકલમાં હાઇટ કે ચેસ્ટમાં ભૂતકાળમાં પાસ થયા હોય ને ત્યારે નાપાસ થયા હોય તો શું કરવું? તો તમારે આગળ રજૂઆત કરવાની રહેશે. ફોરેસ્ટમાં જો આગળના ભરતીમાં પાસ થયા હો અને અત્યારે હાઇટને કારણે કે છાતીને પ્રોબ્લેમ હોઈ શકે કે આ વધી ઘટી શકે પણ હાઇટ નહીં થતી, તો આની તમે રજૂઆત કરી શકો છો. તો લેખિત પરીક્ષા હવે ક્યારે આવશે તે આપણે જોઈએ. તો લેખિત પરીક્ષા અત્યારે આપણે જોઈ શકીએ તો શારીરિક કસોટી એટલે કે ત્યાં દોડ પહેલી 1/3ની રોજ પૂરી થવાની છે અને લેખિત પરીક્ષા આવી શકે તેવી સંભાવના છે એપ્રિલ મહિનામાં, એટલે એપ્રિલ મહિનામાં પીએસઆઈની આવી શકે તેવી શક્યતા છે. અને આપણે પોલીસની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલની તો આવી શકે તે મોડે, એટલે લેટ આવી શકે તેવી શક્યતા છે. એટલે લેટ એટલે પાંચમા, છઠ્ઠો, સાતમા, આઠમામાં આવી શકે તેવી શક્યતા છે. તો યુવરાજસિંહ જાડેજાએ જણાવ્યું તે પ્રમાણે પાંચમામાં અને ચોથાના એન્ડ એટલે કે પાંચમા અને છઠ્ઠાની અંદર વેકેશન, ઉનાળુ વેકેશન હોય છે. તો ખાસ હોય શિક્ષક સ્ટાફ બધો વેકેશન ઉપર હોય છે, તે માટે વેકેશનની અંદર પરીક્ષા ના આવી શકે અને ચોથાનું સુધી તો માંડ પીએસઆઈની પરીક્ષા આવી શકે તેવી સંભાવના છે. આપણને યુવરાજસિંહ જાડેજાએ લાઈવ થઈને કહેલું છે કે પરીક્ષા આવશે તો છઠ્ઠા અથવા સાતમામાં આવી શકે તેવી શક્યતા છે. તો લેખિત પરીક્ષા લેટ આવશે પોલીસની અને પીએસઆઈની પહેલી આવશે. તો કે ભૂતકાળની ભરતીમાં ઊંચાઈમાં જો પાસ હોય અને આ ભરતીમાં નાપાસ કર્યા હોય તેને સૌપ્રથમ ગ્રાઉન્ડ ઉપર અપીલ કરવી. એવું હોય તો જોડે ભૂતકાળમાં જે જે ભરતી પાસ કરી હોય તેના આધાર પુરાવા દેખાડો. જો તમારા મોબાઈલની અંદર હોય તો તમે તે લાવીને પણ દેખાડી શકો છો. ત્યાં કોઈ નિરાકરણ ના આવે તો ભરતી બોર્ડમાં આ લેખિતમાં રજૂઆત કરો, ત્યાં પણ તમામ આધાર પુરાવા આપો. જો ત્યારબાદ પણ કોઈ નિરાકરણ ના આવે તો ન્યાયતંત્ર સમક્ષ દાદ માગો. મારું અંગત મંતવ્ય છે કે ન્યાયતંત્ર સમક્ષ અપીલ કરતાં પહેલાં નજીકના પીએચસી, સીએચસી કે સિવિલ હોસ્પિટલમાં એકવાર ચેક કરાવી એના કાગળ ઉપર પુરાવા તરીકે લઈ લો અને કોર્ટ સમક્ષ મૂકશો તો તમારી મદદ દાદમાં વજન રહેશે. તો આવું સંભાવના અત્યારે કેટલા ઉદાહરણ જોવા મળ્યા છે કે કોર્ટની અંદર રજૂઆત કરી હોય અને તે પાસ પણ થયેલ છે વ્યક્તિ. તો કોર્ટની અંદર તમે રજૂઆત કરો તો તમે પાસ પણ થઈ શકો છો. જેમ કે આપણે જોઈએ તો કે હાઈકોર્ટ, તો પીએસઆઈ અને કોન્સ્ટેબલની ભરતી પરીક્ષા દરમિયાન પરીક્ષા દ્વારા ઊંચાઈની ચકાસણી દરમિયાન સંતોષકારક પરિણામ ના આવતા અરજદાર દ્વારા અરજી કરવામાં આવેલ અને કોર્ટ દ્વારા અરજી મંજૂર કરવામાં આવેલ છે તથા સિવિલ હોસ્પિટલમાં ઊંચાઈ માપણી કરવા હાઈકોર્ટે દ્વારા ઓર્ડર પણ કરવામાં આવેલ છે. તો આપણે આ કિસ્સો જોયો તે પ્રમાણે હાઈકોર્ટે ઓર્ડર પણ આપ્યો છે ઊંચાઈ માપણી કરવા માટે સિવિલ હોસ્પિટલમાં. તો પીએસસી તમારે જો ચકાસણી સંતોષકારક ના મળે તો તમે અરજી પણ કરી શકો છો, જે તમે આપ લાઈવ જોઈ શકો છો. તો આ પ્રમાણે માહિતી હોય છે. તો જો તમને સંતોષકારક ના મળે, ઊંચાઈની ચકાસણી સંતોષકારક પરિણામ ના આવતા અરજી તમે કરી શકો છો. અને લેખિત પરીક્ષાની પણ હજી વાર છે, તો તમને જો ગ્રાઉન્ડની ઉપર તમે લેખિત આવી સંભાવના કોઈ બને તો રાઉન્ડ તમે કમ્પ્લીટ કર્યા હોય, નોંધ્યા હોય અને તમારે ત્યાં રિઝલ્ટ ના મળતું હોય, તમને ફેલનું રિઝલ્ટ આવે તો પણ તમે અરજી કરી શકો છો. તો અલગ અલગ કે તમે જો ફેલ થતા હો તો તમે ત્યાં અરજી કરી શકો છો. તો ખાસ અરજી કરવાનું તમે ના ભૂલતા. જો તમારે કોઈ પણ ખામી આવે તો અરજી સૌપ્રથમ કરી દેજો. જો તમે રાઉન્ડ કમ્પ્લીટ થયા હોય અને ફેલ આવે તો, પરંતુ તમને વિશ્વાસ હોય કે મારે રાઉન્ડ કમ્પ્લીટ નહીં થયા અને હું ફેલ થયો છું તો કોઈ માથાકૂટમાં પડવાની જરૂર નથી. તો બસ આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો તમને કંઈ માહિતી ખૂટતી હોય અને તમારે કોઈ માહિતી જોઈતી હોય તો અત્યારે જ કોમેન્ટ કરીને જણાવો, જેથી નવા વિડીયોમાં નવા ટોપિકમાં તમારી કોમેન્ટ લઈ લઉં અને તેનો જવાબ તમને મળી જશે. તો બસ મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. તો બસ આજના વિડીયોમાં બસ આપણે આટલી જ માહિતી જોઈશું. જો મારો વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ખાસ ચેનલ સબસ્ક્રાઈબ ના કરવાનું ના ભૂલતા. બસ તો આભાર. જય હિન્દ, જય ભારત.